રક્તની ભેટ એ કોઈના જીવનની ભેટ છે. આ જીવનને સાર્થક પુરવાર કરવા સીવીએમ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ એનએસએસ પાંખ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ સમાજના લોકોને, મિત્રો, પરિવારજનો અને સંબંધીઓને આ ઉમદા હેતુનો ભાગ બનાવવા માટે સતત પ્રેરિત કર્યા હતા. આજના જમાનામાં જ્યાં યુવાનો શારીરિક અને માનસિક રીતે નબળા થઈ રહ્યા છે, ત્યારે આ સ્વયંસેવકો અને રક્તદાતા ઉમદા કાર્ય કરવાનું નક્કી કરે છે, કારણ કે આ રક્ત એકમો ઘણા લોકોના જીવન બચાવવામાં અને થેલેસેમિયા જેવા રક્ત સંબંધિત વિવિધ સમસ્યાઓ હલ કરવામાં મદદ કરશે, જે સેમકોમ કોલેજ દ્વારા કારગિલ દિવસ નિમિત્તે કરવામાં આવેલા આ ઉમદા કાર્યના કારણે શક્ય બન્યું છે, જે વિદ્યાર્થીને આવી પ્રવૃત્તિનો ભાગ બનવા માટે પ્રેરિત કરે છે તેમજ એક સારા વ્યક્તિ બનાવવામાં મદદ કરે છે અને સાથે સાથે સમાજના લોકોમાં જાગૃતિ ફેલાવે છે. આની બીજી એક મોટી અસર એ છે કે ઘણી બધી મહિલાઓ પણ આ ઉમદા પહેલનો એક ભાગ બની હતી. લોકોમાં સમાનતા, મહત્વ અને જાગૃતિનું સારું ઉદાહરણ દર્શાવે છે. રેડક્રોસ સોસાયટી આણંદ અને લાયન્સ ક્લબ આણંદ પ્રેસિડેન્ટ મહેન્દ્રભાઈ પંચાલ, સેક્રેટરી રઘુભાઈ જોશી, કેજી પટેલ, દીપકભાઈ શાહ, હેમંતભાઈ, પ્રેમિલાબેન પટેલ અને ચંદ્રિકાબેન પટેલના સહયોગથી આ ઇવેન્ટનું સફળતાપૂર્વક આયોજન અને સંચાલન કર્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકોએ સાથે મળી એકસો ઓગણસાઠ યુનિટ રક્ત એકત્ર કર્યું હતું.
આજ રોજ સેમકોમ in association with Lions Club અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પનો એક જ હેતુ છે કે રક્તદાન એ જીવનદાન છે અને અમે એ નોબલ કોઝ સાથે સેન્સિટિવિટી છોકરાઓ તરફ અ, વાળવા માંગીએ છીએ, એમને શીખવાડવા માંગીએ છીએ કે રક્તદાન કરતું જ રહેવું જોઈએ, કારણ કે એક બૂંદ જિંદગી કે નામ. અ, એના એસોસિએશનમાં આ ઓલરેડી અમે દસ વાગે કાર્યક્રમ શરૂ કર્યો. ચાલીસ બોટલ અમે કરી કરી રહ્યા છે, કરી ચૂક્યા છે અને અમે ગયા વર્ષનું ટાર્ગેટ સાથે બી એક્સટેન્ડ કરવા માંગીએ છીએ. અમે બસો એક બોટલ આ વખતે કારગિલ વિજય દિવસમાં નેશનને ડેડિકેટ કરતા બોટલ્સ કલેક્ટ કરીએ છીએ અને આ ઇવેન્ટ કોઓર્ડિનેટ કર્યું છે સેમકોમના એનએસએસ યુનિટે, જેમાં પારુલ મેમ અને મોલિન સર ફેકલ્ટી કોઓર્ડિનેટર તરીકે ભાગ ભજવી રહ્યા છે અને અ, બીજા બધાના સહયોગથી જો મેરી મેમ વાઇસ પ્રેસિડેન્ટ અને આખી ફેકલ્ટી ટીમ અને છોકરાઓ આ કાર્યને સફળ અ, માર્ગે દોરી રહ્યા છે. Thank you.